અને આજનો આપણો આ રવિવાર કેવી રીતે પૂરો થઈ ગયો કંઈ ખબર જ નથી પડી મિત્રો. આખું અઠવાડિયું આવતું હોય એ જવામાં વાર લાગે, પણ શનિ રવિ ફટાફટ પૂરા થઈ જાય, એમાં કંઈ ખબર રહેતી નથી. મેં તમને કાલના બ્લોગમાં હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે રવિવાર અને હું બપોરથી સાંજ સુધી આજે સૂઈ ગયો હતો, કારણ કે આપણને રવિવાર તે નકરી નવરાઈ મળે અને બપોરે જ આપણે નવરાઈ હોય તો પછી હું આજે સૂઈ ગયો અને બપોરથી સાંજ પડી ગઈ. તો અત્યારે સુરજ દાદા પણ હાથમાં છે, જો તમને દેખાડું. જો અત્યારે સુરજ દાદા હાથમાં છે અને મસ્ત દ્રશ્ય બધું બને છે. અને મારા ઘર સામે બધા છોકરા ક્રિકેટ પણ રમે છે, જો તમને દેખાડું, જો સામે. અને હવે શિયાળા જેવું બધું ચાલુ થયું, ઠંડક જેવું, તો દરરોજ સવારે અહીંયા ક્રિકેટ રમશે. તો આપણે દરરોજ સવારના પણ બ્લોગ આવશે ક્રિકેટના. તો આજે તો આપણે વહેલું ઉઠાણું નહોતું, કારણ કે રજા મળે એટલે આપણે સૂઈ રહી શાંતિથી. તો હવે હું તમને કાલે સોમવારે સવારે હું તમને અહીંયા ક્રિકેટનું ને એવું બધું દેખાડીશ. દરરોજ સવારના 7:30થી 8 વાગ્યા સુધી ક્રિકેટ રમતા હોય ને એવું બધું હોય છે. અને રવિવારે તો 3-4 કલાક ક્રિકેટ રમે, એટલે એનો આપણો મોટો બ્લોગ પણ આવશે. તો અહીંયા ક્રિકેટ રમી, ત્યાં ફૂલ બધા મોજ મસ્તીથી રમતા હોય ને કેટલાય છોકરા ભેગા થાય, તમને દેખાડું મોટા જબરા મેદાનમાં. જો સામે કેટલા બધા છોકરા ભેગા થાય, ક્રિકેટ રમતા હોય, ત્યાં જ બેઠા હોય. એમને કાંઈ દડો બડો લાગી જવાની બીક એવું કાંઈ લાગતું હોય નહીં. અને આવડા મોટા મેદાનમાં રમતા હોય છે. અને સુરજ દાદા હજી હાથમાં પણ નથી. તો આવી રીતે ક્રિકેટ રમે છે અહીંયા. તો આપણે સવારમાં પણ એનો એક બ્લોગ દેખાડી દઈશું. તો કાલે સવારે આપણે વહેલું ઉઠવું પડશે, કારણ કે ત્યાં શિયાળો છે તો વહેલું તો ઉઠાતું ન હોય, એટલા માટે, સમજાણું મિત્રો? તો આપણે ગમે તેમ કંઈ 5 વાગે ઉઠી જવાનું છે અને પછી તમને ક્રિકેટ દેખાડીશ. તો અત્યારે તો નાના નાના છોકરા રમે છે અને સવારે મોટા મોટા બધા જણ આવતા હોય છે, એ બધા ક્રિકેટ રમે અને કેટલાય વાહન ભેગા થઈ જાય છે. અત્યારે તો આપણે શનિ રવિ પૂરા થઈ ગયા છે, એટલે હવે આપણે આ એક બે દિનની રજા પૂરી થઈ ગઈ, તો પાછું સોમવારથી આપણે એક અઠવાડિયું છોટી જવાનું છે. અને હવે આપણા સ્ટડીવાળા પણ બ્લોગ આવશે. જો એમાં આપણને બનાવવાનો ટાઈમ મળે તો આપણે સ્ટડીવાળા બ્લોગ પણ બનાવશું અને મોજ મસ્તીવાળા પણ બ્લોગ બનાવશું, કારણ કે સ્કૂલનું કામકાજ હોય અને આપણને કાંઈ ટાઈમ મળે નહીં, તો એમાં કાંઈ આપણે બ્લોગિંગ કરી શકવી નહીં. ઓકે મિત્રો, તો આપણે સ્ટડીવાળા બ્લોગ હું બનાવી શકું તો એવા પણ આપણા બ્લોગ આવશે. તો અત્યારે ઘણા દિવસોથી આપણા બ્લોગ ઘરના જ આવે છે અને બારે ક્યાંય જવાતું છે નહીં, કારણ કે મિત્રો, અત્યારે મારી સ્કૂલ ચાલુ થઈ ગઈ તો પછી આપણને ક્યાંય બહાર રખડવાનો ટાઈમ મળે નહીં. અને આપણી સ્કૂલનો ટાઈમ તો મેં તમને કીધો જ તો 10થી 5નો, એટલે આપણને એમાં ક્યાંય બહાર રખડવાનો ટાઈમ મળે નહીં, એટલે ઘરે ને ઘરે રહેવી. અને વેકેશન હતું મિત્રો, એમાં આપણે ચોટીલા ડુંગરે જવાનું હતું, પણ એમાં કોઈ હારે આવ્યું નહીં, તો પછી આપણે કાંઈ જવાનું છે નહીં. તો હવે આપણે કંઈક રજા બજા પૂનમ આવશે તો આપણે તમને ડુંગરે પણ લઈ જઈશું અને અહીંયા જલારામમાં પણ લઈ જઈશું.
તો અત્યારે થોડાક દિવસો સુધી આપણા બ્લોગ ઘરના જ આવશે. ઓકે મિત્રો, અને આજનો આપણો રવિવાર કેવી રીતે પૂરો થઈ ગયો કંઈ ખબર જ નથી પડી મિત્રો. આખું અઠવાડિયું આવતું હોય એ જવામાં વાર લાગે, પણ શનિ રવિ ફટાફટ પૂરા થઈ જાય, એમાં કંઈ ખબર રહેતી નથી. અને મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું કે અહીંયા આપણે શેરીનું કામકાજ ચાલે છે, તો હાલો એ તમને દેખાડું. આજે તો કદાચ પૂરું થવા આવ્યું છે, હાલો તમને દેખાડું. તો અત્યારે શેરીમાં અહીંયા કામકાજ કરે છે બધી. જો આગળ બધે બ્લોકને એવું પાથરી દીધું છે અને અહીંયા લેવલ બેવલ કરીને આજે બ્લોક પાથરશે અને કદાચ આજે એક રાતમાં તો બધું પૂરું કરી જ નાખશે. 2 દિવસથી કામકાજ કરે છે એટલે, અને સવારથી સાંજ લગી કામમાં સોયટા છે એટલે એમને કાંઈ થાક બાક તો બહુ લાગતો છે નહીં, કારણ કે એ બધા કામકાજમાં ફૂલ મહેનતુ એટલે. અને આપણે બધા કામ કરી તો ઘડીકમાં આપણને ભીં પડે અને હેઠા બેસી જાવી. તો આ બધા તો 2 દિવસથી સોયટા છે અને આજે તો બધું કામકાજ પૂરું કરી નાખશે એવું લાગે છે. અત્યારે કામકાજ કરે છે અને શેરી પણ સવારની બંધ રાખી છે, કારણ કે બ્લોક પાથરે છે એટલે પછી વચમાં વાહન હાલે તો પછી કામ સરખી રીતે થાય નહીં. તો અત્યારે આખો દિવસથી શેરી બંધ છે અને બધું પાથરું બ્લોક ને ટ્રેક્ટર ને એવું બધું છે અત્યારે. તો આજના તો આપણા શનિ રવિ પૂરા થઈ ગયા, એમાં કાંઈ આપણને ખબર પડી નથી. તો હવે આપણને કંટાળો પણ આવે છે. તો હવે મિત્રો, આજનો બ્લોગ હું અહીં પૂરો કરું છું. તમને બ્લોગમાં મજા આવી હોય તો એક લાઇક, એક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બ્લોગમાં મજા આવી હોય તો એક કોમેન્ટ પણ કરજો. તો મળશો હવે નવા બ્લોગમાં. ઓકે મિત્રો.